ગુજરાતમાં ડ્રગ્સ વેચવાનો ઈજારો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ લીધો હોય એ પ્રકારે લાગી રહ્યું છે તેવું નિવેદન કરી રહ્યા છે Gopal italia. આજે તેઓ વરસી પડ્યા હતા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi ઉપર અને પોલીસ ઉપર, કારણ કે તેમણે કહ્યું વિકાસ આહિરને તમે પકડ્યો છે તો ખરા, પરંતુ સવાલ એ છે કે માફિયા ગેંગની કલમો કેમ નથી લગાડવામાં આવી. વિગતવાર વાત કરીએ, Gopal Italia એ પત્રકાર પરિષદ સંબોધી કઈ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ડ્રગ્સના કાળા કારોબાર સાથે સંકળાયેલા છે તે પ્રકારના પ્રહારો કર્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ સુરત એસઓજી દ્વારા એક ડ્રગનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો, જે ડ્રગનો જથ્થો રાજસ્થાનના રૂટથી ગુજરાતમાં ઘુસાડવામાં આવ્યો હતો. સાથે જ આરોપી પકડાયા, જેમાંનો એક આરોપી વિકાસ આહિર, જેમના ફોટોગ્રાફ્સ harsh sanghavi સાથે જોવા મળ્યા, c r patil સાથે પણ જોવા મળ્યા અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે પણ જોવા મળ્યા. અને આ તમામ ફોટોગ્રાફ્સને લઈ રાજકારણ પણ ગરમાયું હતું. આમ કહેવાય છે કે તે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો હતો અને તે ડ્રગ્સનો કારોબાર સુરતમાં ચલાવી રહ્યો હતો. ત્યારે આજે Gopal Italia એ સુરત ખાતે એક પત્રકાર પરિષદ યોજી અને કહ્યું કે માફિયા ગેંગની કલમો કેમ ગાયબ છે. તેમણે સુરત પોલીસની આ કામગીરીને બિરદાવતા કહ્યું કે સુરત પોલીસે આ કામગીરી કરી તે કાબિલે દાદ છે, પરંતુ કોણ એવો નેતા છે જે દબાણ સર્જી રહ્યો છે કે માફિયા ગેંગની કલમો વિકાસ આહિર પર ન લગાવવામાં આવે. શા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાને છાવરવાનું કામ ક્યાંક ને ક્યાંક થયું હોય તેવું ફરિયાદ પરથી લાગે છે તેવા પ્રહાર કરતા Gopal Italia એ પત્રકાર પરિષદમાં શું કહ્યું એ સાંભળો.
આજના જ સમાચારથી જાણવા મળ્યું કે રાજકોટની અંદર ભાજપના નેતાનો છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો, ગઈકાલે જ પકડાયો. પરમ દિવસે બે ચાર દિવસ પહેલા સુરતની અંદર ભાજપના બે હોદ્દેદારો, એક ભારતીય જનતા યુવા મોરચાનો હોદ્દેદાર અને એક ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદારો, જેના harsh sanghavi સાથે મિત્ર ભાવના પારિવારિક સંબંધના ફોટાઓ વાયરલ થયા છે, એ બંને ડ્રગ્સ વેચતા પકડાયા. આમ જો તો આખા ગુજરાતમાં ડ્રગ્સ વેચવાનો ઈજારો, ટેન્ડર ભાજપના નેતાઓએ લીધું હોય એવું સ્પષ્ટ રીતે સાબિત થાય છે. બધાને ખબર છે કે દારૂના ધંધાના ભાગીદારો ભાજપના કયા કયા નેતાઓ છે. આ ડ્રગ્સના ધંધાની અંદર જે રીતે ભાજપના હોદ્દેદારો પકડાઈ રહ્યા છે, ભાજપ પાર્ટીના નેતાઓ પકડાઈ રહ્યા છે, એનાથી સાબિત થાય છે કે ડ્રગ્સનો ધંધો પણ ભાજપવાળા કરી રહ્યા છે. આમ છતાંય ગુજરાત આખું જાણે છે કે દારૂનો અને ડ્રગ્સનો ધંધો ભાજપવાળા કરે છે, ભાજપના નેતાઓ કરે છે, ભાજપવાળા હપ્તા લઈને કરાવડાવે છે. એ વાતની જાણ આખા ગુજરાતને હોવા છતાંય કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદો કાયદાનું કામ કરશે વગેરે શેર શાયરીઓ કરી અને ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનું કામ harsh sanghavi કરે છે.
હર્ષ સંઘવીને મારે વિનંતી કરવી છે કે તમારો હોદ્દો આજે છે, કાલે નથી. ગુજરાતને બરબાદ કરવાના પાપના ભાગીદાર ન બનો. આટલું બધું ડ્રગ્સનું દૂષણ વકરે છે એને બચાવવાની કોશિશ ન કરો. મારે પુરાવા આધારિત એક વાત મૂકવી છે કે થોડાક દિવસ પહેલા સુરતથી હર્ષ સંઘવીના ખાસ મિત્ર, પરિચિત, પારિવારિક જેની સાથે વર્ષોનો સંબંધ છે એવા ભારતીય જનતા યુવા મોરચાના હોદ્દેદાર વિકાસ આહિર નામનો જે ડ્રગ્સ માફિયા પકડાયો, એ માફિયાને પકડવા બદલ સૌથી પહેલાં તો હું સુરતની બાહોશ police, Surat S O G, Surat police commissioner Shri સમા તમામનો આભાર માનું છું. એમણે ખૂબ બાહોશ કામ કર્યું છે. એમણે કોઈ પણ જાતની શેહ શરમ રાખ્યા વગર એફઆઈઆર કરી છે. સુરત પોલીસ, એસઓજી, કમિશનરશ્રીનો આભાર. પણ પાછળથી જે થયું એ ઘટના જાણવા જેવી છે. હર્ષ સંઘવીનો મિત્ર હોવાના કારણે, ભાજપનો હોદ્દેદાર હોવાના કારણે કયા ગુપ્ત આશીર્વાદથી, કયા ગુપ્ત આદેશથી આ આ વિકાસ આહિરની વિરુદ્ધમાં માફિયા ગેંગની કલમો નથી લગાવવામાં આવી? આ વિકાસ આહિર જે છે એ માફિયા ગેંગ ચલાવે છે. ડ્રગ્સની માફિયા ગેંગ, અપહરણની માફિયા ગેંગ, લૂંટની માફિયા ગેંગ, ખંડણી ઉઘરાવવાની માફિયા ગેંગ ચલાવે છે. આની ઉપર અત્યાર સુધીમાં પંદર કરતાં વધારે એફઆઈઆરો નોંધાયેલ છે. આ પંદર એફઆઈઆરો મારામારી કરવાની, ધાકધમકી કરવાની, લૂંટવાની, અપહરણની, બળજબરી કરવાની, ધમકી મારવાની, ખંડણી ઉઘરાવવાની, કિડનેપિંગ કરવાની વગેરે પ્રકારની એફઆઈઆરો આ વિકાસ અને એની ગેંગ ઉપર નોંધાયેલી છે. છેલ્લા દસ વર્ષમાં આટલી બધી એફઆઈઆરો નોંધાયેલી છે. આમ છતાંય જ્યારે આ વિકાસ આહિર ઉપર ડ્રગ્સની એફઆઈઆર થાય છે, એ એફઆઈઆરની અંદર માત્ર ડ્રગ્સ રિલેટેડ કલમો જ લગાવવામાં આવી છે. મેં એની એફઆઈઆરની ઓનલાઈન કોપી મેળવીને વાંચી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ એફઆઈઆરમાં માફિયા ગેંગને લગતી કલમો લગાડવામાં આવેલ નથી. તો મેં મારી રીતે, હું ભૂતકાળમાં પોલીસમાં રહ્યો છું, હું વકીલ છું, કોર્ટમાં પણ મારા મિત્રો છે, પોલીસમાં પણ મિત્રો છે, મીડિયા મિત્રો છે. મેં મારી રીતે તપાસ કરવાની કોશિશ કરી તો જાણવા મળ્યું કે પોલીસ ઉપર કોઈ છૂપું દબાણ ઊભું કરવામાં આવ્યું, કોઈ છુપા આદેશ આપવામાં આવ્યા, ગુપ્ત રીતે, પરોક્ષ રીતે. કોણે કર્યા, હર્ષ સંઘવીએ કર્યા કે ભાજપના કયા નેતાએ કર્યા એનું નામ નથી, પણ પોલીસ ઉપર એટલું બધું દબાણ ઊભું કરવામાં આવ્યું કે કોઈ પણ સંજોગોમાં વિકાસ આહિર ઉપર માફિયા ગેંગની કલમ લગાડવી નહીં. નિર્લિપ્ત રાય, જેઓ એક આઈપીએસ અધિકારી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિરીક્ષક છે, એમણે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો. આ પરિપત્રમાં એવું લખેલું છે કે કોઈ પણ વ્યક્તિ હિંસાના ઉપયોગથી, એટલે કે બળજબરીથી, ધાકધમકીથી કે જબરજસ્તીથી કે અન્ય કોઈ ગેરકાયદેસરના માધ્યમ દ્વારા અપહરણ કરે, લૂંટ કરે, ખંડણી ઉઘરાવે, સોપારી આપે, સાયબર ક્રાઇમના ગુનાઓ કરે, ડ્રગ્સના ગુના કરે કે હથિયારોના ગુના કરે તો એ વ્યક્તિ માફિયા ગેંગનો સભ્ય છે એવું ગણાશે. આવું કાયદામાં લખેલું છે કે જે વ્યક્તિ ખંડણી, લૂંટ, ધમકી, સાયબર ક્રાઇમ, ડ્રગ્સનો ધંધો કરે એ માફિયા ગેંગનો સભ્ય છે એવું કાયદામાં લખેલું છે. આ વિકાસ આહિર ઉપર હથિયારોનો ગુનો પણ લાગેલો છે, અપહરણનો લાગેલો છે, લૂંટનો લાગેલો છે, ધમ સરકારી કર્મચારીને માર મારવાનો ગુનો લાગેલો છે, સાયબર ક્રાઇમનો ગુનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં લાગેલો છે. વધુમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાંથી જે ગુનો સાયબર ક્રાઇમનો લાગ્યો છે એમાં તો આ વિકાસ આહિરને કોર્ટમાંથી સજા થયેલી છે. સજા થયેલા આરોપી ઉપર માફિયા ગેંગની કલમો ન લગાડવા માટે ભાજપના કયા નેતાએ દબાણ કર્યું પોલીસ ઉપર, એનો ખુલાસો ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ. જાહેરમાં ફાંકા ફોજદારી કરે છે હર્ષભાઈ સંઘવી કે કોઈને છોડવામાં નહીં આવે, કોઈને આમ નહીં, તો આ કલમ કેમ નથી લગાડવા દેતા? માફિયા ગેંગની, આ ગુંડાઓની ગેંગ ચલાવવાની કલમો શા માટે નથી લગાડવા દેવામાં આવી? સુરત પોલીસે બાહોશ કામ કર્યું, સુરત એસઓજીએ બાહોશ કામ કર્યું, પણ આ વિકાસ આહિરને માફિયાની કલમ જો લગાડવામાં આવતી તો કાયદામાં શબ્દ છે પ્રોસીડ ઓફ ક્રાઇમ, એટલે કે જો માફિયાઓની કલમ આ વિકાસ આહિર ઉપર લગાડવામાં આવે તો કાયદો એવું માને છે કે વિકાસ આહિર અને આ તમામ આરોપી પાસે જેટલી પણ સંપત્તિ છે એ સંપત્તિ સરકારમાં સીલ કરીને ખાલસા કરવી જોઈએ. જો આ કલમ લાગતી તો વિકાસ આહિરના તમામ પાર્લરો પોલીસે સીલ કરવા પડતા. જો આ કલમ લાગતી તો વિકાસ આહિર અને બધા જ જે ડ્રગ્સ માફિયાઓ છે એની ગાડીઓ, એના મોબાઈલો, એના પ્લોટ, એની જમીન, એના મકાન બધું સરકારે સીલ કરવું પડે અને સરકારમાં જમા કરવું પડે. આ સરકારમાં જમા ન થાય એટલે ડ્રગ્સના માફિયાનો બચાવ કરવા માટે થઈ ભાજપના નેતાઓએ સુરત પોલીસ ઉપર દબાણ કર્યું છે, તો એનો ખુલાસો હર્ષભાઈએ કરવો જોઈએ કે આવા ડ્રગ્સ માફિયાઓને બચાવીને તમને શું મજા આવે છે, કયો હપ્તો આપવામાં આવે છે?
તમે સાંભળ્યું એ પ્રકારે Gopal Italia એ એક એસએમસીના પરિપત્રની વાત કરતા કહ્યું કે પરિપત્ર સ્પષ્ટતાથી જણાવે છે કે જેમાં ડ્રગ્સના ગુનેગારો અથવા તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતા આરોપીઓ વિરુદ્ધ માફિયા ગેંગની કલમો લગાડવામાં આવે અને તેને નિશ્ચિત કરવામાં આવે, પરંતુ આ કિસ્સામાં કેમ નથી થઈ રહ્યું? ત્યારે રાજકોટમાં પણ એક મેફેડ્રોન ડ્રગનો જથ્થો ઝડપાયો, તેમાં પણ એક આરોપીનું નામ ખુલ્યું અને તે આરોપી ઝડપાયો. તેના પિતા ભારતીય જનતા પાર્ટીના નેતા છે તેવા આક્ષેપો તેઓ લગાવી રહ્યા છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. સુરત શહેર પોલીસ વિકાસ આહિર વિરુદ્ધ આ માફિયા ગેંગની કલમોની જે માંગણી આમ આદમી પાર્ટીના Gopal italia લગાવી રહ્યા છે તે કરે છે કે કેમ? શું ખરેખર રાજકીય દબાણ સર્જવામાં આવી રહ્યું છે વિકાસ આહિરને બચાવવા માટે? આ તમામ સવાલોને લઈ હાલ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ જો આ પ્રકારે ધડાધડ ડ્રગના ગુનામાં ઝડપાતા રહેશે તો આગામી સમયમાં બને કે પોલીસ કામગીરી જ નહીં કરી શકે, કારણ કે રાજકીય દબાણવશ તેમને આ પ્રકારના નેતાઓને છાવરવા પડશે. જોઈએ હવે શું થાય છે, વિકાસ આહિરને છાવરવામાં આવે છે કે પછી સખતમાં સખત કામગીરી સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવે છે. આ જ પ્રકારના સમાચારો સાથે મળતા રહીશું. Navajivan News પર જોડાયેલા રહેજો. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.